જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે યુનિક રેસીપી લઈને આવ્યા છીએ. આપણે મસાલાવાળા બટેટા સક્કરિયા આપણે વાફીને બનાવવાના છે. એકદમ સરસ, આપણે ઉબાળ્યું પણ ભૂલી જઈએ એટલા મસ્ત આપણે બટેટા સક્કરિયા આપણે મસાલાવાળા બનાવીશું. આ શિયાળામાં સક્કરિયા એકદમ મસ્ત આવતા હોય છે. આપણે લસણ પણ સરસ આવતું હોય છે, આપણે ધાણા ભાજી બધું સરસ મળતું હોય છે. તો આ રીતના બનાવીશું તો આપણા ઘરના બધા ખાશે અને તેને વિટામિન્સ, પ્રોટીન્સ બધા મળી રહેશે. એટલે આપણે જો કોઈ લીમડો કે ન ખાતું હોય તો આ રીતના બનાવીશું તો બધા વિટામિન્સ તેને મળી રહેશે. આપણે મસાલાવાળા બટેટાને સક્કરિયા બનાવવા માટે આપણે 500 ગ્રામ સક્કરિયા લીધા છે અને 250 ગ્રામ બટેકા લીધા છે. તમારે તમારી ક્વોન્ટિટી પ્રમાણે લઈ શકો છો, જેટલા વ્યક્તિ હોય તેટલા. આપણે મેં આટલા લીધા છે. એક લીંબુ લીધું છે અને આપણે મીઠો લીમડો આવે છે તે લીધો છે. પાંદે લીધા છે અને ડાળીએ લીધી છે. એકદમ સરસ હેલ્થી બનાવવા માટે મેં લીમડો લીધો છે. તમારી પાસે લીમડો ન હોય તો સરગવો પણ લઈ શકો છો, સરગવાના પાંદ આવે તે. અને ઝાઝા એવા ધાણા ભજી લીધા છે, લસણ એટલું બધું લીધું ઝાઝું, અને બે તીખા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. હવે પહેલાં આપણે આને રસ કરી લેશું. એકદમ સરસ પેસ્ટ બનાવવાની છે. આપણે મિક્સર જાર લઈ લીધી છે, તેમાં આદુના ટુકડા, લીલું મરચું, લસણ, ધાણા ભાજી, આ બધું આપણે એકી સાથે ક્રશ કરવાનું છે. અને આપણે થોડું સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. આપણે 2 ચમચી જેટલું પાણી નાખવાનું છે, વધારે નથી નાખવાનું, એટલે આપણી પેસ્ટ મસ્ત બને. હવે આપણે પેસ્ટ બનાવી લેશું. આપણે સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે પેસ્ટ બનાવવાની છે. આપણે જેમાં મિક્સ કરવું હોય તે વાસણમાં જ આપણે બધું કટિંગ કરી લેશું. તમારે જેવડી સાઈઝના કરવા હોય તેવડા કરી શકો છો. આપણે 1 ઇંચથી જેટલા ટુકડા કરીશું એટલે બફાવામાં પણ વાર ન લાગે ને આગળ પાછળનો ભાગ કાઢી નાખવાનો છે આપણે. આ રીતના આપણે સરસ ટુકડા કરી લેશું. આપણે એકદમ સરસ ધોઈને લેવાના છે, સાફ કરીને લેશું તો એકદમ મસ્ત બનશે. એટલે આપણે સાફ કરવા એકદમ જરૂરી છે. બટેકાના પણ આપણે આ રીતના બે કટકા કરી લેશું. જો તમારી પાસે મોટા બટેકા હોય તો આપણે 4 કટકા કરવાના છે. મારી પાસે મસ્ત નાના નાના હતા એટલે મેં નાખી દીધા છે. એટલે મસ્ત આપણે બફાતા પણ વાર નહીં લાગે આ બટેટી.
એકદમ સરસ સાફ કરવાના છે, માટી જરા પણ રહેવા દેવાની નથી. માટી હશે તો આપણે બગડી જશે. હવે આમાં આપણે પહેલાં નિમક નાખી દેશું, હળદર નાખી દેશું. જો તમારી પાસે લીલી હળદર હોય તો તમે ક્રશ કરવામાં નાખી શકો છો. આપણે જે ક્રશ કરીએ છીએ તેમાં નાખી દેવાની છે લીલી હળદર હોય તો. ત્યારબાદ આપણે જે ક્રશ ચટણી કરી છે તે નાખી દેશું. તીખું તમે જેવું ખાતા હોવ તે પ્રમાણે લઈ શકો છો. આ લીલું લસણ હશે તો જ આપણે મસ્ત બનશે. લીલું લસણ આપણે વધારે નાખવાનું છે, એટલે એકદમ મસ્ત આપણે મસાલા બટેટા સકરિયા બને. આપણે હાથ વડે સરસ મિક્સ કરી લેશું. બધામાં કોટિંગ થઈ જવું જોઈએ એ રીતના આપણે મિક્સ કરવાનું છે બધું. થોડી ચટણી હજી નાખીશું. હવે આપણે 2 ચમચી જેટલું તેલ નાખવાનું છે, વધારે નથી નાખવાનું, 2 ચમચી જેટલું. આપણે સિંગ તેલ નાખશો તો એકદમ મસ્ત આપણે ફ્લેવર આવશે. જો તમારી પાસે ન હોય તો ચલાવી શકો છો, બાકી સિંગ તેલ હશે તો એકદમ મસ્ત બનશે. આપણે સરસ આપણે મસાલો મિક્સ થઈ ગયો છે. આ રીતના આપણે બધામાં કોટિંગ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ કોટિંગ થઈ ગયું છે. આપણે લીંબુ નાખી દેશું. ખટાશ તમે ખાતા હો એ પ્રમાણે નાખી શકો છો. હવે આપણે ઢોકરીયું લીધું છે, તેમાં પાણી આપણે ગરમ મૂકી દીધું છે અને લીંબુનું છોતલું છે તેમાં નાખી દેશું અને આપણે ફરી ડીશ મૂકી દેશું. અને આપણે જે લીમડાની ડાળી લીધી છે તે આપણે આ રીતના ગોઠવી દેશું એકદમ સરસ. ઉપરથી પણ આપણે લીમડો નાખી દેશું. એકદમ સરસ આપણે ગોઠવી દેવાનું છે. ત્યારબાદ આપણે જે મિક્સ કર્યું છે તે આપણે સરસ ગોઠવી દેશું. મારે બટેકા નાના છે એટલે હું ઉપર રાખીશ. જો તમારે મોટા હોય તો બટેકા નીચે રાખવાના છે. મારે નાના છે એટલે હું નીચે સકરિયા રાખું છું. આ રીતના બધા સરસ આપણે ગોઠવી દેશું.
આ રીતના તમે એકવાર બનાવશો તો બધાનું ફેવરેટ થઈ જશે. આપણે મસાલો છે તે પણ આપણે ઉપર નાખી દેશું આ રીતના. આપણે સરસ ગોઠવાઈ ગયા છે. હવે ઉપરથી પણ આપણે આ રીતના લીમડો નાખી દેવાનો છે. અને આપણે 1 કલાક માટે ઢાંકીને રહેવા દેશું. પહેલાં એકદમ સરસ પાણી ઉકળી જાય ત્યારબાદ આપણે મીડિયમ ગેસ કરી દેશું અને ત્યારબાદ આપણે 1 કલાક માટે ચડવા દેવાનું છે, એટલે એકદમ સરસ આપણે બફાઈ જશે. એકદમ મસ્ત આપણે બટેકા અને શક્કરિયા ચડી ગયા છે, તમે જોઈ શકો છો એકદમ સરસ. અને આપણે ફ્લેવર પણ એટલી મસ્ત બેસી ગઈ છે અંદર, એટલા મસ્ત આપણે શક્કરિયા પણ એટલા સરસ ચડી ગયા છે. અને આપણે આ મસાલા બટેટા શક્કરિયા આપણે ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. આ ચટણી મેં સિંગદાણા, આપણે ડારિયા, લસણ, ફોદીનો અને ધાણા ભાજી આદુ તેનાથી બનાવી છે, એકદમ મસ્ત. અને આ આપણે લીલી ચટણી સાથે એકદમ મસ્ત ખાવાની મજા પડી જાય છે, એટલા મસ્ત આપણે આ બને છે. તો જરૂર એકવાર ટ્રાય મારજો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ આપણે શિયાળામાં ઠંડીમાં ગરમ ગરમ ખાવાની એકદમ મજા પડી જાય છે. હવે આપણે ગરમા ગરમ સર્વ કરીશું.